અંકલેશ્વર બીઓબી એટીએમ કાર્ડનો પાસવર્ડ જનરેટ કરવા ગયેલા ઈસમ ઠગનો ભેટો થયો હતો. એટીએમ કાર્ડનો બદલી 50,000 રૂપિયા ઉપાડી લીધા હતા. સતત બીજા દિવસે એટીએમમાં કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેવાની ઘટના બની હતી. ત્રણ રસ્તા સર્કલ બીઓબી એટીએમમાં કાર્ડ બદલીને ગણતરીની મિનિટોમાં 5 વાર ટ્રાન્ઝેક્શન કરી 50,000 રૂપિયા ઉપાડ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી હતી. ગતરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એચડીએફસી એટીએમમાં સિક્યુરિટી ગાર્ડનો એટીએમ કાર્ડ બદલી 1.8 લાખ રૂપિયા ગઠિયાએ ઉપાડી લીધા હતા. બીજા દિવસે પણ એટીએમ બદલવાના ઘટના સામે આવી હતી, જેમાં અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલ બીઓબીના એટીએમ ખાતે બની હતી. ઘટનાની વિગતો અનુસાર શાંતિલાલ દયાભાઈ દરજી તેમના મિત્ર જોડે બેંક ઓફ બરોડાના એટીએમનો કાર્ડ જનરેટ કરવા માટે આવ્યા હતા. તે દરમિયાન ત્યાં ઊભેલા સફેદ કલરના શર્ટ ધારક ઈસમે આપના પાસવર્ડ ક્રિએટ કરવામાં વાર લાગશે વાતો વડે વિશ્વાસ કેળવી લઈ તેનો પાસવર્ડ મેળવી આપવા માટે એટીએમ કાર્ડ લઈ લીધા બાદ પાસવર્ડ જનરેટ કરી આપ્યો હતો. રૂપિયા ઉપાડીને પણ બતાવ્યું હતું. જે બાદ ત્યાંથી એટીએમ કાર્ડ બદલી રફુચક્કર થઈ ગયો હતો. જે બાદ શાંતિલાલભાઈ રૂપિયા ઉપાડવા જતા રૂપિયા ઉપડી શક્યા ન હતા. એટીએમ ચેક કરતા એટીએમ કાર્ડ બીઓબીમાંનો હતો અને આઈસીઆઈ બેંકનો હોવાનું સામે આવ્યું હતું. તે નારાયણભાઈ મકવાણા નામનો હતો અને તેઓ બહાર નીકળી સફેદ શર્ટવાળા ઈસમને શોધવા નીકળ્યા હતા. જો કે તે નજરે ન પડતા તેઓ ઘર તરફ જવા લાગ્યા હતા. દરમિયાન માત્ર 5 મિનિટમાં જ 5 વાર એટીએમ કાર્ડ વડે 50,000 રૂપિયા ઉપાડી લીધા હતા. ઘટના અંગે ત્વરિત અસરથી બેંકમાં જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી એટીએમમાંથી સીસીટીવી ફૂટેજ મેળવી ઠગ ભગતને ઝડપી પાડવાની માટેની કવાયત શરૂ કરી હતી.